Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
તૈયાર પેકેટની કોફી ભૂલાવી દે, સાથે શરીરના હાડકાં પણ મજબૂત બનાવે એવી મેથી દાણાની કોફી. જો તમે કોફી પીવાના શોખીન છો તો આ મેથીની કોફી તમારા માટે. આ કોફી પીવાથી શરીરના હાડકાં મજબૂત થાય છે અને કોફીના કારણે જે કોન્સ્ટિપેશન જેવા પ્રોબ્લેમ થતા હોય એવું પણ નહીં થાય અને તમને મસ્ત મજાની ગરમા ગરમ કોફીનો સ્વાદ પણ મળશે. તમને એવું થતું હશે કે આ તો મેથીની કોફી છે, કડવી જ હશે. જરા પણ કડવી નહીં લાગે, એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો એકદમ ટેસ્ટી મસ્ત મજાની મેથીની કોફી બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં ગુણોથી ભરપૂર એવી કડવી કડવી મેથીની મીઠી મીઠી અને ટેસ્ટી કોફી બનાવવા માટે અહીંયા મેં મેથી દાણા લીધા છે. તો મેથી દાણામાંથી તમે જે કોફી બનાવો છો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તૈયાર પેકેટની કોફી પણ તમે ભૂલી જાઓ એટલી ટેસ્ટી કોફી આ મેથી દાણામાંથી બને છે. સાથે મેથી શરીરના હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે. તો તમે એક કોફીમાંથી બે ફાયદાઓ મેળવી શકો છો, સાથે તમને કોફીનો સ્વાદ તો મળશે જ. હવે આ જે કોફી છે ને એને બનાવવી એકદમ સહેલી છે. જો તમારે એક કપ કોફી બનાવવી છે તો તમારે ફક્ત 8થી 10 મેથીના દાણા જોઈશે. અત્યારે હું 6 કપ નાની સાઇઝના કોફીના બનાવી રહી છું, જેના માટે આપણે એક પેન લેશું અને પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરી દઈશું. વધારે ઉમેરશો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, પણ નોર્મલી 8થી 10 મેથી દાણા એક કપ કોફી બનાવવા માટે તમારે જોઈશે. હવે મેથી દાણાને આપણે સૌથી પહેલાં શેકવાના છે. તો આપણે જે પણ વાસણમાં કોફી બનાવવી છે એ જાડા તળિયાવાળું લેવાનું અને એમાં આ રીતે આપણે મેથી દાણા ઉમેરી એને શેકી લેશું. તો અહીંયા મેથી દાણાને ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના, જેથી એકદમ સારી એવી આપણી કોફીની ફ્લેવર આવે. અને મેથી દાણા એકદમ ફટાફટ, જો તમે ફાસ્ટ ગેસે શેકો તો દાણા ફટાફટ બ્રાઉન થઈ જાય અને બળી જાય. તો એના માટે તમારે ગેસ ધીમો રાખવાનો અને ધીમે ધીમે આ રીતે સરસ મજાના મેથી દાણા આવા ફૂટવા માંડે, આ રીતે ક્રેકલ થાય, જેમ આપણે તલ શેકતા હોઈએ અને તલના દાણા કેવા ક્રેકલ થાય એ રીતે ક્રેકલ થાય ત્યાં સુધી એને શેકવાના. તો દાણો જે છે ને એ તમે જો ધીરે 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 શેકશો ને એટલે 2થી 3 મિનિટમાં આવો કાળો પડી જશે. તો બિલકુલ આ રીતનો એકદમ ડાર્ક કલરનો, અને અત્યારે તો આ ગરમ છે પણ આને તમે હાથમાં લઈ ભૂકો કરો તો ઇઝીલી એકદમ મેથી દાણાનો ભૂકો થઈ જાય એવા મેથી દાણા શેકાય ત્યાં સુધી તમારે શેકવાના છે.
તમે આ મેથી દાણાને શેકીને પણ રાખી શકો છો, પણ હું સજેસ્ટ કરીશ કે ફ્રેશ તમે મેથી દાણાને શેકી અને કોફી બનાવજો, બહુ ટેસ્ટી બનશે. તો હવે આ રીતના સરસ આપણા મેથી દાણા શેકાઈ જાય ને એટલે આપણે આમાં દૂધ ઉમેરી દઈશું. તો મેં અત્યારે 6 નાના કપ જેટલું અથવા 500 ml જેટલું દૂધ ઉમેર્યું છે. એમાં 3 ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું. તમે ખાંડ પણ વાપરી શકો છો, પણ હું મારા ઘરમાં સાકર જ વાપરું છું. તો સાકર ઉમેરી મિક્સ કરી દઈશું અને હવે ધીમા ગેસની ફ્લેમ પર આને 5 મિનિટ માટે ઉકાળી લેશું. તો નોર્મલી આપણે જેમ ચાને ઉકાળતા હોઈએ બિલકુલ એ જ રીતે મેથી દાણા સાથે દૂધને આપણે ઉકાળવાનું છે. ગેસને ધીમો રાખવાનો, જેથી એકદમ સારી એવી મેથી દાણામાંથી તૈયાર કરેલી જે કોફી છે ને એની ફ્લેવર આપણા દૂધ સાથે મિક્સ થઈ જાય. તો આ રીતે થોડી થોડી વારે તમારે ચલાવતા રહેવાનું. તો લગભગ 4એક મિનિટ જેટલો સમય થયો અને હવે તમે જો એકદમ સારો આપણો કોફીનો કલર આવી ગયો છે અને બહુ સરસ મજાનો ટેસ્ટ પણ આવી ગયો છે. તો હવે બસ ગેસને બંધ કરી દઈશું અને આ કોફીને ગાળી લેશું, જેથી મેથી દાણા જે આખા હોય એ બધા ગળણીમાં આ રીતે અલગ થઈ જાય. તો ચા કરતાં પણ આ મેથીની કોફીને બનાવવામાં સમય ઓછો લાગે છે અને સાથે આ રીતે મેથી દાણામાંથી તૈયાર થયેલી કોફી શરીર માટે અમૃત સમાન કામ કરે છે. તો હવે બસ આ ગરમા ગરમ મેથીની કોફીને આપણે સર્વિંગ કપમાં કાઢી લેશું. તો મહેમાનો આવે ત્યારે તમે આ અલગ યુનિક એવી મેથીની કોફી બનાવીને આપી શકો છો. તમે એમને કહેશો નહીં ને કે આ મેથીની કોફી છે, ત્યાં સુધી એ લોકોને ખબર પણ નહીં પડે. તમે ઘરે એકવાર આ કોફી ટ્રાય કરજો. તમે ક્યારેય બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ન બનાવી હોય ને તો એકવાર મારા કહેવાથી જરૂર બનાવજો, તમને બહુ જ ભાવશે. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.